નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર ચાર છે નકશો, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ મિત્રો પાંચ નકશો, એની વાત કરીએ તો તમારા ઘરેથી શાળામાં આવવા સુધીનો નકશો તૈયાર કરો. રસ્તામાં આવતા ઘર, દુકાન, ગ્રામ પંચાયત, દવાખાનું, મંદિર જેવા અન્ય સ્થળો પણ દર્શાવો. તમારા ગામના ફળિયાની અથવા તો શહેરના વિસ્તાર કે સોસાયટીઓની યાદી બનાવો. તેમના નામાંકન વિશેની માહિતી પણ નોંધો. મિત્રો, આપણે અહીંયા ઘરથી શાળામાં આવવા સુધીનો નકશો અહીં દોરો તો જોઈએ કે ભાઈ ઘરથી શાળામાં આવવા સુધીનો નકશો. તો તમે અહીંયા મિત્રો તમારી રીતે નકશો છે એ દોરી શકો છો, બરાબર? તમારે બી મિત્રો આવી રીતે નકશો દોરવાનો છે કે ભાઈ અહીંયાથી તમારું ઘર, ઘરથી રસ્તો જાય છે, મંદિર આવતું તો મંદિર, દવાખાનું આવતું તો દવાખાનું, દૂધ ડેરી આવતી તો દૂધ ડેરી અને શાળા, ત્યાં સુધી દોરવાનો છે. મિત્રો, આપણે અહીંયા વાત કરીએ તો ભાઈ થરાદની, કે થરાદ એક ઐતિહાસિક રીતે થીરપુર તરીકે જાણીતી છે. ભારત દેશમાં પશ્ચિમ અને પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું મુખ્ય મથક છે. થરાદ તાલુકાની સરહદ નજીક છે અને મિત્રો થરાદ ગુજરાતની સરહદ નજીક છે અને પાકિસ્તાનની સરહદ ચાલીસ કિલોમીટર અને રાજસ્થાનની સરહદ પંદર કિલોમીટર દૂર આવેલ છે. આ શહેરમાં વાઘેલા રાજપૂતોનું શાસન રહ્યું હતું અને મુખ્યત્વે અહીં હિન્દુઓની વસ્તી છે. બનાસકાંઠાના તાલુકાઓ પૈકી એક તાલુકો અને તાલુકા મથક પણ છે. તાલુકા મથકના નામ ઉપરથી સમગ્ર તાલુકો થરાદ તરીકે ઓળખાય છે. મારવાડથી ઈસવીસન પિસ્તાલીસમાં આવેલ થીરપાલ કે થરપાલ ધ્રુવે ઈસવીસન પંચાવનમાં થરાદ શહેર વસાવ્યું એવી અનુશ્રુતિ છે. ભરભાવક ચરિતમાં તેનો થારાપદ્ર તરીકે ઉલ્લેખ છે. નગર વસાવનાર થીરપાલના નામ ઉપરથી થીરપુર, થીરાડી, થીરભદ્ર, થીરપત્ર પણ ઓળખાતું. વાવ સહિત આ તાલુકાનો પ્રદેશ નાની મારવાડ તરીકે પણ ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે નકશાની અંદર તમે નકશો દોરી અને નકશા વિશે, તમારા ગામ વિશે માહિતી આપી શકો છો. પ્રાચીન ઐતિહાસિક નગર વિશે માહિતી આપી શકો છો. તો તમારે આ રીતે મિત્રો લખવાનો રહેશે તમારા ગામ, તમારા તાલુકો, તમારું જે સ્થળ છે તેના વિશે. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.